નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં.
મહાકાળી માતાનું મંદિર ભારતના ગુજરાત રાજ્યમાં પંચમહાલ જિલ્લામાં આવેલા પાવાગઢ પર્વત પર આવેલો છે. આ પવિત્ર અને પ્રાચીન મંદિરમાં દેવી મહાકાળીનું પૂજન થાય છે. પાવાગઢ પર્વતની ઐતિહાસિક અને ધાર્મિક મહત્ત્વના કારણે આ મંદિરમાં ભારતભરના દરેક ખૂણેથી શ્રદ્ધાળુઓ શ્રદ્ધા અને ભક્તિ સાથે દર્શન માટે આવે છે. આ મંદિરમાં આવેલા મહાકાળી માતાના પ્રતિમાની ભૂમિકા હિન્દુ પૌરાણિક કથાઓમાં આપતી છે. એ પ્રમાણે આ મંદિરનું સંકેત વૈદિક સમયના છે, જ્યાં દેવી દેવતાઓએ પાવાગઢ પર્વત પર નિવાસ કર્યો હતો. અહીંના વિખ્યાત મંદિરને દર્શાવતી કથાઓએ એ જોવા આપ્યું છે કે દેવી મહાકાળી વિરુદ્ધના સૌંદર્ય, શક્તિ અને પવિત્રતાના પ્રખ્યાત છે. એવું માનવામાં આવે છે કે મહાકાળી માતાને આ જગ્યા પર ઉપસ્થિત થવા સાથે ભક્તોની ઈચ્છાઓ પૂર્ણ થાય છે અને દુશ્મનોનો નાશ થાય છે. પાવાગઢ પર્વતને એક ઊંચો પર્વત માનવામાં આવે છે, જે પાવાગઢ મહાકાળી મંદિર સુધી પહોંચવા માટે શ્રદ્ધાળુએ ભવ્ય ચઢાઈ કરવાનો અનુભવ આપે છે. પાવાગઢ પર્વતના શિખર પર આવેલું આ મંદિર લગભગ આઠસો મીટર એટલે કે છવ્વીસો ફૂટ ઊંચે છે, જે શ્રદ્ધાળુઓ માટે એક મહત્વપૂર્ણ યાત્રા સ્થળ છે. પાવાગઢ પર્વત પર પહોંચવા માટે પદયાત્રા, સિદ્ધદ્વાર અને સીડીઓથી આગળ વધવું પડે છે. આ મંદિર અને ત્યાંની માહોલ પવિત્ર શક્તિની આત્માની ધાર્મિક વાત છે. મહાકાળી માતાના પ્રતીકને ઘણા જૂના સમયથી ખ્યાતિ મળી છે. કાવ્યોમાં આ મંદિરનો ઉલ્લેખ થાય છે અને તે લોકો દ્વારા ઐતિહાસિક દ્રષ્ટિકોણે વિખ્યાત રહ્યું છે. એવી માન્યતા છે, અહીં દેવીઓની ઉપાસના કરવાનો અર્થ છે કાળ, દુશ્મનો અને દુઃખદાયીના જીવનમાંથી મુક્તિ મેળવનાર. પાવાગઢ મહાકાળી મંદિરનો ઐતિહાસિક અને રાજકીય દ્રષ્ટિકોણમાં ખાસ મહત્વ છે. આ મંદિર રાજ્ય માટે રક્ષક અને આત્માને શક્તિ આપનારા દેવતા તરીકે માન્ય છે. પ્રાચીન કાળમાં પાવાગઢનો વિસ્તાર રાજપૂતો અને પરંપરાગત રાજકારણ સાથે સંકળાયેલો હતો. જે લોકો યાત્રા કરીને પાવાગઢ આવતા તેઓ અહીં મંદિરના આરાધના કરીને જીત, વિજય અને સામર્થ્ય મેળવતા. આ મંદિર આજે પણ શ્રદ્ધાળુઓ માટે મહત્વનું યાત્રા સ્થળ છે. પાવાગઢના આ મંદિરના દર્શન માટે ભારતભરના વિવિધ ખૂણામાંથી લોકો અહીં આવે છે. પાવાગઢ માતાના દર્શનમાં શ્રદ્ધા અને ભક્તિ ભાવના મનોવિરામ માટે અદ્ભુત છે. અહીંના મંદિરે પ્રાચીન પૂજાઓ, વિશિષ્ટ તીર્થ યોજનાઓ અને ધાર્મિક ઉત્સવોની ઉજવણી કરી છે. ભક્તો અહીંના દર્શન અને પદયાત્રા પૂર્ણ કરીને આનંદ પામે છે. પાવાગઢ મહાકાળી મંદિર હમણાંનો એક શ્રેષ્ઠ અને શક્તિશાળી ધામ ગણાય છે. પાવાગઢ પર આપતો પૂજન અને વિધિનો નિયમ અને કળાઓ આજે પણ ઐતિહાસિક, પૌરાણિક પદ્ધતિથી જારી છે. ચાર હજાર નવસો પાસઠની સાલમાં આસપાસના મંદિરમાં પ્રતિષ્ઠિત કંકણ ચડાવવાનો પવિત્ર પ્રથાનો ઉલ્લેખ પણ મેલી છે. આ આલેખમાં પાવાગઢ મહાકાળી માતાના મંદિરમાંની લોકપ્રિયતા, મહત્વ અને ધાર્મિક અનુભવનો વિગતવાર વર્ણન આપવામાં આવ્યું છે. પાવાગઢ પર્વત અને એના શ્રદ્ધાળુઓને જે અનુભવ થાય છે તે શ્રદ્ધા અને માન્યતાઓ પર આધારિત છે. તો મિત્રો, જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ રાજા ગોગા બ્લોગને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.